આ સત્ય છે એટલે તમને કહી રહી છું. અને આના દ્વારા હું તમને સારા રસ્તે લઈ જવા માંગુ છું. મને તો તમે બધા મારા ભાઈઓ છો ને તમે બધી મારી બહેનો છો. મને કોઈ વાલું અરખામણું કશું જ નથી. કોઈને પર્સનલી હું ઓળખતી નથી. મને તમે બધા જ વાલા છો. કેમ કે તમે અહીંયા આવ્યા છો, તમે ભગવાનનો ભાવ સાંભળવા બેઠા છો, તમે બધા મારા હૃદયમાં છો. તમે કથાનું આયોજન કર્યું તો મને કથા મળી છે. તમે મને અહીંયા બેસાડી છે. કહેવાય ને કે ભગત કે બસ મેં હે ભગવાન, ભગત બિના એ કુછ ભી નહીં હે, ભગત હે ઇસકે પ્રાણ, ભગત કે બસ મેં હે ભગવાન. અને ભગતની લાયકાત વધારવા માટે તો ભગવાન પોતે પોતાની પોતાઈ છોડી દે છે. હા, પોતાનું સન્માન ભગવાન છોડી દે છે. તો હું તો રાંક છું, હું ક્યાં? હા, તમે બધા જ ડાયા છો, બધા સજ્જન છો, ગુણી છો. તમારા ચરણોમાં વંદન, તમારા અંદર બેઠેલા ભોળિયાનાથને વંદન. પણ આનંદ કરીએ, ફરીએ. મેં હરિદ્વારમાં કીધું હતું ને કે અહીંથી કથામાંથી નીકળો ને એટલે ફટાફટ એકાદી પોટલી બાંધી દેવાની પૈસાની, વધારે મોબાઈલ મોબાઈલ લઈને ના નીકળશો. અને લઈને નીકળો ને તો અહીંયા લોકરો ને બધી બધી બહુ માથાકૂટો છે. એટલે પોતાની રીતે થોડાક લક્ષ્મીજીને લઈને, પરિવારને લઈને ફરવા નીકળી જાઓ. રાત સુધી ફરો. તમને આનંદ કરવા માટે જ તો લઈ આવ્યા છે આપણે. આપણે બધા આવ્યા છે શેના માટે? આનંદ કરવા માટે. ભોળાનાથના દર્શન કરીશું, ખુશ થઈશું. હા, કે ભોળિયાના દર્શન કર્યા, આનંદ કર્યા, અન્નપૂર્ણાના દર્શન કર્યા, ભૈરવના દર્શન કર્યા, ગંગાજીમાં નાયા, આનંદ આનંદ. હા, અને શંકર એટલે આનંદ, શિવ એટલે આનંદ. હા, અહીંયા મા મેનાએ અને હિમાલયે સત્યાવીસ વર્ષ સુધી, વિચાર કરજો, દેવોના વર્ષ છે, આપણા વર્ષ નથી. આપણા હજારો યુગો નીકળી જાય ને ત્યારે એમનું એક દિવસ થાય છે. એવા સત્યાવીસ વર્ષ અહીંયા આયુષ્ય બતાવવામાં આવ્યું છે. હા, પણ એટલું અંદર જઈએ ને તો બહુ સમય નીકળે કે બ્રહ્માનું એક દિવસનું આયુષ્ય કેટલું છે ને એમનું એક વર્ષ થાય ને પૂરું એ એક વર્ષ થાય બ્રહ્માનું એટલે શિવ વિષ્ણુ ભગવાનનો એક દિવસ થાય છે. બ્રહ્માનું એક વર્ષ એ વિષ્ણુનો એક દિવસ, અને વિષ્ણુના એક વર્ષ એ રુદ્રનો એક દિવસ. આ રીતે આયુષ્ય બતાવવામાં આવ્યું છે. એવા સત્યાવીસ વર્ષ સુધી, સત્યાવીસ વર્ષ સુધી મા મેનાએ ને હિમાલયે મા જગદંબાનું તપ કર્યું છે. અંબે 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 જગદંબે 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 જય અંબે જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે. આમ અને ત્યારે મા જગદંબા પ્રસન્ન થયા છે, હિમાલયને અને મેનાને દર્શન દીધા છે. અને મા મેનાએ જો માંગતા આવડવું જોઈએ, મેં હરિદ્વારમાં કીધું હતું ને કે માંગતા આવડવું જોઈએ.